HTAT મુખ્ય શિક્ષકોના વિરોધ વચ્ચે મોટા સમાચાર. આજે જાહેર થઈ શકે છે HTATની બદલીના નિયમો. આજે સરકારે નિયમોને આખરી મંજૂરી આપશે. શિક્ષકોની માંગણી પ્રમાણે નિયમોને મંજૂરી મળશે. આજે HTATના નિયમો જાહેર થઈ શકે છે. રાજ્ય સરકારે નિયમોને આખરી મંજૂરી આપશે. શિક્ષકોની માંગણી મુજબ આજે નિયમોને આખરી મંજૂરી મળશે. હિરેન રાવલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી હિરેન, આજે HTATની બદલીના નિયમો છે જે બહાર પડશે, જે બાદ આખરી નિયમો શું હશે તે ખબર પડશે. શું વિગતો?
છેલ્લા કેટલાક સમયથી આંદોલન, માંગણીઓ અને તેનું નિરાકરણ આ એક પર્યાય હોય એ પ્રકારની સ્થિતિ છે, કારણ કે અગાઉ પણ નિશ્ચિત હતું કે HTATના નિયમોને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જે જ શિક્ષકોએ પણ આપણા ઉપવાસનું આંદોલનની જાહેરાત કરી છે. સાથે સરકાર આજે સાંજ સુધીમાં આ નવા નિયમોની જાહેરાત કરી શકે છે. આરટીઈના નિયમ પ્રમાણે 250 વિદ્યાર્થીઓ હોય તો જ HTAT શિક્ષક મળી શકે એ પ્રકારનો નિયમ છે, પરંતુ એમાંથી બાંધછોડ કરી અને 150 શિક્ષકોએ, 150 વિદ્યાર્થીઓએ એક HTAT આપવા એ પ્રકારના નિયમ અંતર્ગત રાજ્ય સરકાર આગળ વધવા જઈ રહી છે. જે જૂનો નિયમ હતો એ નિયમને સાથે રાખી સરકાર મંજૂરી આપે તેવી સંપૂર્ણ શક્યતા અત્યારે દેખાઈ છે. રાજ્ય સરકારે મંજૂરી આપી અને શિક્ષણ વિભાગને આ પરિપત્ર કરવા માટે મોકલી આપ્યું છે. સંભવતઃ બીજો એક વિષય હતો કે જીએડીના હવાલે આ શિક્ષકોને મુકાતા હતા, એટલે જીએડીના બદલે માત્ર શિક્ષણ વિભાગ પાસે રહે તો સીધી બદલીઓના નિયમો પણ શિક્ષણ વિભાગ મંજૂરી આપી શકે, એની પણ રાજ્ય સરકારે ફેરફાર કરવા માટેની સૂચના આપી દીધી છે. એટલે આજે જ સાંજે આજે HTAT શિક્ષકો છે એમને શિક્ષણ વિભાગ અંતર્ગત મૂકી અને એમની બદલીના નિયમોમાં 150 વિદ્યાર્થીઓ 1થી 8ની અંદર હોય તો એક HTAT શિક્ષક આપવા એ પ્રકારના નિયમ સાથે નવા નિયમો છે આજે મોડી સાંજ સુધીમાં જાહેર કરાશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.